કુવે કાદવયું મટા અને ઓલા નદીએ હુકાણાએ જોને નીર, પણ જહા જહા હવે કેમ જીવીએ? એ આજ મારવાડમાં પડ્યો દુકાળ. એ ગાયે મકોડા ભરખિયા અન માયે રોતાય મેલા બાળ, પણ જહા જહા હવે કેમ જીવીએ? એ આ તો મારવાડમાં એ પડ્યો દુકાળ. આ તો જેઠ, આ તો જેઠ કોરો જાય તો એનો એમને ખંડમાં એ ખટકો નહીં, પણ ઓલો આહાડ આહાડ નો એક દી એ અમને વેગળો લાગે માવડી. હે માં, મારવાડની ધરતીને માથે ત્રણ ત્રણ દુકાળ પડ્યા છે. એ આ તો ત્રણ ત્રણ કઢારા કાઢિયા અનમારી સોરું બાન પિયા, પણ
માલબાઈ, અત્યારે આપણે લાપસીનો સદાવ્રત તો ચાલે છે, પરંતુ આ ત્રણ ત્રણ વર્ષથી દુકાળ પડે છે માલબાઈ. ગાયું મકોડા ભરકે છે, માં એને રોતા બાળ મૂકે છે. હે માલબાઈ, કુવે કુવે કાદવ ઉમટા છે, નદીએ નીર સુકાણા છે, પીવા પાણી નથી. આપણે તો આપણું જીવન ગુજારો કરી શકીએ છીએ, પણ મૂંગા અને અબોલ પશુનું શું માલભાઈ? આમ તો જો આ કવલી ગાય, આ કવલી ગાય એના આહુડા પાડે છે, એને પીવા માટે પાણી નથી માલભાઈ. હવે શું કરીએ આપણે?
અરે હા, તો આપણે આ મારવાડની ધરતી હવે છોડી દેવી હો.
અરે માં કુળદેવી માં ચામુંડા આપણી જરાય સહાય કરશે તો લાયમાં મારી પાસે મારી માના સ્થાનકે જઈ અને એમને આરાધના કરું. હે માં, હવે તું જ ઉગારમાં. આ જસો.
અરે બેટા જસા,
અરે બોલો માં.
સૂતો છે કે જાગે છે?
અરે જાગું છું માં.
હું તારા કળની દેવી ચામુંડા બોલું છું.
બોલો બોલો માં.
અરે મારા જસા.
અરે હા માં.
દુષ્કાળ પડ્યો છે એટલે તો તને ચેતવવા આવી છું.
અરે હા માં, આ દુષ્કાળથી કુવા સુકાઈ ગયા છે, ગાયોને પીવા પાણી નથી માં.
આ મારવાડની ધરતી પર આવા સાત સાત દુકાળ વર્તાય છે દીકરા.
અરે તો અમારું શું થશે માં? અમારો તો શું, પણ આ મૂંગા પશુ કેમ જીવશે માં?
આ મારવાડની ધરતી તને જાકારો આપે છે દીકરા.
અરે તો હું ક્યાં રહીશ માં? હું અમારું ગુજરાન ક્યાં અને કેવી રીતે ચલાવશું માં? હું આ મારવાડ છોડી અને ક્યાં જઉં?
અરે બેટા, કાઠિયાવાડમાં જાઓ અને દરિયાને કાંઠે કાંઠે ચાલ્યા જાજો, અને તમારી પાસે ગાયોનું ધણ છે ને?
હા માં.
એમાં એક કવલી ગાય છે.
હા માં.
તે પોતાના પગની ખરી જ્યાં પણ જમીન ખોતરે ને ત્યાં મારી સ્થાપના કરજે દીકરા.
ભલે માં. તમે
ખાંડિયા ત્રિશુલવાળી માં ચામુંડ તને વચન આપું છું દીકરા.
અરે હા માં, તમે કહો છો કે આ મારવાડની ધરતી છોડી અને કાઠિયાવાડમાં જા જા ભીલ, હું તારું બધું પૂરું પાડીશ, તો હું જઈશ માં.
સાંભળ દીકરા.
અરે બોલો માં.
હું કુમકુમની પાંચ પગલી પાડીશ એટલે તું ત્યાં મારા ખાંડિયા ત્રિશુલની સ્થાપના કરજે દીકરા.
ભલે ભલે માં, કુળદેવી માં ચામુંડનો જય હો માં.
તથાસ્તુ.
જય હો માં, કુળદેવી ચામુંડાનો જય હો. અરે માલભાઈ, આ કાઠિયાવાડથી આપણા અંજળ ખૂટા છે, માટે હવે આ મલક છોડી અને આપણે કાઠિયાવાડ જવું પડશે, આ મારવાડ છોડી દેવી પડશે.
ભલે.
એ એવા મારવાડ છોડી જહા ભીલ હાલિયા રે લો, મારવાડ છોડી જહા ભીલ હાલિયા રે લો, આયલા છે કાંઈ ઊંચા કોટડા માય રે, એવા મારવાડ છોડી જહા ભીલ હાલિયા રે લો.
એ એવી મારવાડ મેલી જહો બિલહાલિયા રે લોલ. એ એવી મારવાડ મેલી જહો બિલહાલિયા રે લોલ. મા ભવન યાદે રણા મરે જણા ઓમતા મેલી દોલિયા રે લોલ. એ એવો કેળો રે પકડ્યો છે કાઠિયાવાડ નો રે લોલ. એ એવો કેળો રે પકડ્યો છે કાઠિયાવાડ નો રે લોલ.
અરે આ દરિયા કિનારે ચાલતા ચાલતા અહીં આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. અને આ માએ કીધું તું ને કે કવલી ગાય જે તેની ખરી કરે ને ત્યાં મારા ખાંડિયા ત્રિશૂળની સ્થાપના કરજે, હું તારું બધું કામ પૂર્ણ કરીશ. તો લાય માના કહેવા અનુસાર આ હું અહીં ખાંડિયા ત્રિશૂળની સ્થાપના કરી અને મારા પાલક અહીં મૂકું છું. જય હો મા ચામુંડનો જય હો. અરે માં, તમારા કહેવા અનુસાર આજે હું દરિયા કિનારે ચાલતો ચાલતો કાઠિયાવાડની અંદર ઊંચા કોટડા પહોંચી ગયો છું માં. અને તમે કીધું તું ને કે જ્યાં કૌલી ગાય ખરી કરે ત્યાં મારા ખાંડિયા ત્રિશૂળની સ્થાપના કરજે, હું તારી હારોહાર આવીશ. અરે માં, અમે અહીં પહોંચી તો ગયા, પણ માં આજે મારી આ ગટ પણ આવી ગયું છે માં. સાઠ સાઠ વર્ષના વાણા ઉગી ગયા છે. અત્યારે તો હું તમારી ભક્તિ કરું છું માં, પણ પણ પછી પછી તમારી ભક્તિ કોણ કરશે માં?
અરે બેટા જસા,
અરે બોલો માં.
હું મારા જહાનો વંશ રાખીશ દીકરા.
અરે માં, તમે આ શું કહો છો માં? પણ આમ તમે તે જુઓ કે હું મને ગટપણ આવી ગયું છે માં. મારી સાઠ સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ છે.
દીકરા માલબાઈ, હું તને આજથી નવ માસ અને નવ દિવસે દીકરો આપીશ બેટા.
બોલો માં.
અને.
નવખંડ ધરતીમાં નામ ઉજાળે એવો તને દીકરો આપું તો માનજે કે કોટડાની ચામુંડા બોલી હતી.
ભલે હો માં, ભલે હો.
અને બેટા જસા,
અરે બોલો માં.
તું એ દીકરાનું નામ કાળિયો ભીલ રાખજે.
અરે માં, હું એ દીકરાનું નામ કાળિયો ભીલ રાખીશ માં. લાગે દોયલો માં, વાંજિયા વેણો લાગે દોયલો. હાલો.
પગલીનો પાડનાર
વાંજિયા વેણા લાગે દોયલા હો માં, વાંજિયા વેણા લાગે દોયલા.
એ આજ ગાવલડી દોઈને હું તો ઊભો રહું, એમને દૂધડાનો પીનાર એને ચામુંડમાં વાંજિયા મેણા લાગે દોયલા, એ માં વાંજિયા મેણા રે લાગે દોયલા. હવે મારી અવસ્થા થઈ ગઈ છે અને નવરાત્રીના દિવસો હાલે છે, પણ માલબાઈ માની દયાથી તમારા ઉદરમાં ઓધાન છે, પણ મને એવા સંકેત થાય છે કે તમારા ઓધાનમાં રહેલા બાળકનું મુખ હું જોવા કદાચ નહીં રહી શકું. પણ મને એવી છેલ્લી ઈચ્છા છે માલબાઈ કે જાતા જાતા મારી કુળદેવી ચામુંડને મારા હાથે જમાડતો જાઉં, પછી તો બાળક મોટું થાય અને જ્યારે જમાડે ત્યારે. પણ માલબાઈ થાળ તૈયાર કરો, મારે મારી કુળદેવી ચામુંડ માને છેલ્લી કે વારના જમાડવા છે. એ જસાના ઝૂંપડે તારો વાસ, મારવાડીના મેળે તારો રૂપાળીને જમાડે મારવાડી જસો
અરે મને લાગે છે કે આજે આ કાઠિયાવાડની અંદર મારા અંજળ ખૂટ્યા છે. અરે આમાં ચામુંડ, આજ આજ મારા આ ધરતી ઉપરથી મને અમંગળના એંધાણ દેખાય છે. માં
પણ જેની બાંગે જો પણ કાગા કાગા એની વાત હવે કોણ સાંભળે મારી માવડી? પણ જોને ઘર ન ભાંગે, ઘર ભાંગે તો ભલે ભાંગે, અરે કાકા ઘરના મોર, પણ જે ઘરનો એ જે ઘરનો ભાંગે મોર, અરે પછી એનું બધું ભાંગત ભાંગત ભાંગી જાય. પણ જોને ભાઈ ભાઈ મરે ભવહારીએ, અરે રે ઓજી બેની મોવે દસ જાય. પણ જોને બાળપણમાં આવે રંડાપો.
માં, હવે તારા જીવને સજે કર દીકરા, તારા ઓશિયાળા આંસુ લૂછી નાખ, તારા દીકરાનું હું જતન કરીશ.
અરે માં.
કાળિયો ભીલ હાલરડાની અંદર હિંચકી રહ્યો છે. જન્મતા વ્યાત પોતાની જનેતા માલબાઈ સ્વધામ પધાર્યા અને આ કાળિયા ભીલને હેતે હાલરડા ગાવા હિંચકો નાખવા દરિયા કાંઠે ચામુંડામાં આવે છે ઊંચા કોટડાની માલિકા.
અરે મારો દીકરો કાળિયો સૂતો લાગે છે, તો લાય એના હાલરડા ગઉ અને એનો હિંચકો નાખું. કાળિયાને પારણે પોઢાડતી તી માડી હૈતે હાલરડા ગાતી તી રે, કોટડાની દેવી ચામુંડા હે માં, કાળિયાની દેવી ચામુંડા.
ગાયોના દૂધડા પાતી ધીરે તેને કોને બેસાડી જમાડતી ધીરે માં કોટડાની દેવી ચામુંડા, હે માં કાળિયાની દેવી ચામુંડા.
કાળિયાને પારણે પોઢાડતી મારી હેતે આલરડે ચડાવતી રે કોટડાની દેવી ચામુંડા, ઓ કાળિયાની દેવી ચામુંડા.
અરે મારા દીકરા, છાનો રહી જા, હું તને તારા હમીર મામાને ત્યાં મૂકી જાઉં.
હાલો, રામજી મંદિરમાં જયકારો. કુંડમાં હાલ્યા રે કાલિયાને રે દ્વારે. અને હલા કાઈ હમીર આયરના ને રે, હલા કાઈ હમીર આયરના રે નેસ રે, ચામુંડમાં એ હજારે કાલિયાને રે દ્વારે. આવી રીતે માતા ચામુંડા, કાળિયો નાનો છે, જન્મતા એની માત માલબાઈ સ્વધામ વયા ગયા એટલે હમીર આયરના નેહડે એને સોંપવા આવે છે. તો હમીર આયર પોતાની દીકરી મિનળ સાથે આયરાણી બે બાળકોને મોટા કરે છે અને કાળિયા ભીલ ચામુંડામાં એ સોંપ્યા પછી એવી તો એની ચાકરી કરે છે, કારણ કે આ તો જગદંબા માતા ચામુંડાએ જ એની ચાકરી સોંપેલી હમીર આહિરને. તો કાળિયાને હેતથી સેવા કરે છે. પણ સેવક સેવક તારાને ચંડિકા, કારણ કે આયર એને કેવી રીતે સાચવે? અને સાચવે સાચવે માવતર ના તો રે, સાચવે માવતર ના તોલ રે, કાળીઓ ઉસરે રે હમીર આયર ને હણે રે.